આયોજન બાર તારીખે જ્યારે ગુજરાતભરના અનુજાતિ સમાજના લોકોએ જે અલ્ટિમેટમ આપ્યું હતું, અલ્ટિમેટમના અનુસંધાને અમે જુનાગઢથી સરદારના બાબલે, દસરા બાબલેથી બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી અને અહીંથી અમે વડાલ જવાના છીએ. વડાલ પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ જે અમારી ઠંડા પીણાની પાણીની વ્યવસ્થા કરી છે બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. મારી જે લડાઈ છે એ કોઈ સમાજ હારે લડાઈ નથી, ક્ષત્રિય સમાજ હારે અમારે કોઈ વાંધો નથી. માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરો ગણેશની દબંગગીરી હારે અમારો વાંધો છે. મારા દીકરાનું જે અપહરણ કરી અને એને મારવામાં આવ્યો છે તો અમારા દીકરા ઉપર થયું એવા બીજા કોઈ દીકરા ઉપર ન થાય. ત્યારે હું સમગ્ર સમાજને આહવાન કરું છું કે તમે બધા અમારી રેલીને સપોર્ટ આપો. અને આજે તમે જોતા હશો પ્રેસમાં, ફેસ આજે સોશિયલ મીડિયામાં તો અનેક લોકો બહાર આવ્યા છે કે જયરાજસિંહના દીકરાએ અને જયરાજસિંહે મારા પગ ભાંગી નાખ્યા છે, મારી ઘરવાળીને મારી છે, અમે ગામ છોડીને જતા રહ્યા છે. તો જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ઉપર ગુના દાખલ કરવામાં આવે, સરકાર ગતિશીલ થાય અને સરકાર તટસ્થ થાય તો પાંચસો ગુના આજની તારીખમાં એના વિરુદ્ધમાં લખવા લોકો તૈયાર છે.
અંદાજે કેટલા લોકો છે કે જે આજે ગોંડલ પહોંચશે અને ગોંડલ પહોંચ્યા પછી તમારો શું કાર્યક્રમ છે?
અમે અહીંથી ગોંડલ જવાના છીએ. અહીંથી અમે જુનાગઢથી વડાલ, વડાલથી અમે ચોકી, ચોકીથી અમે નવાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહાર વિધિ કરીને ગોમતા ફાટક, ગોમતા ફાટકથી અમે ગુંડાળા ચોકડી, મોટાભાગના સૌરાષ્ટ્રના લોકો ભેગા થવાના. ગુંદાળા ચોકડીથી અમે ગોંડલની શેરીઓમાં સૂત્રોચ્ચાર કરતા કરતા ત્યાંના ત્યાંના જે સ્ટેચ્યુ છે ત્યાં ફુલહાર વિધિ કરી સભા સ્થળે જઈ અને ત્યાં અમે સૂત્રોચ્ચાર કરી જમીને છૂટા પડવાના છે.
આજે દલિત સમાજનો જે આ સમુદાય છે, અંદાજે ત્રણ હજાર જેટલા લોકો છે કે જેઓ જુનાગઢથી ગોંડલ જવા જઈ રહ્યા છે. ગણેશ જાડેજાએ સંજય સોલંકી ઉપર જે અત્યાચાર કર્યો છે તે અત્યાચારના લઈ અને આ લોકો અત્યારે વિરોધ ઉઠાવી રહ્યા છે અને પોલીસે જે કામગીરી કરી છે એનાથી એમને સંતોષ છે, પરંતુ હજુ પણ એ લોકો ક્યાંક ને ક્યાંક કોઈ અન્યાય થયા હોવાના ભાવ સાથે આજે ગોંડલ પહોંચી રહ્યા છે. તો આપણે એ લોકો આગળથી જાણીએ કે ખરેખર વાત શું છે અને એ લોકોને આગળની રણનીતિ શું છે. તમે અત્યારે અંદાજે બે થી ત્રણ હજાર લોકો ગોંડલ જઈ રહ્યા છો, આ પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે?
મુખ્ય ઉદ્દેશ એ છે કે જેણે ગુજરાતની અસ્મિતાને ડોળવાનો જે પ્રયાસ કરેલો, ગોંડલની અંદર દબંગગીરી કરી અને ગુજરાતના દરેક સમાજના વ્યક્તિ સાથે દબંગગીરી કરી અને ગુજરાતની અસ્મિતાની સાથે જે છેડછાડ કરી રહ્યા છે, આ દેશની અંદર લોકશાહી જેવું નામ નથી લેવા દીધું અને પોતાની તાનાશાહીના જે રાજ ચલાવી રહ્યા છે, એ ગુંડાગીરી ટોળકી છે, એમને એમનું સ્થાન બતાવવા માટે અમે પ્રતિકારક મહાસંમેલનના રૂપે ગોંડલ મુકામે જઈ રહ્યા છીએ.
અચ્છા, ગોંડલ જઈ અને તમે લોકો ત્યાં વિરોધ દર્શાવવાના છો, તમને લાગે છે કે ત્યાંની પોલીસ અથવા તો તમને ત્યાંનું જે વાતાવરણ છે એ તમને સપોર્ટ કરશે?
હા, સો ટકા અમને
અત્યારે જે આ વિરોધ છે, તમને પોલીસે જે કામગીરી કરી છે એને લઈને સંતોષ છે, તો પછી હજુ વિરોધ કેમ?
હજુ વિરોધ એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક સ્લોગન કીધેલું છે કે જુલ્મ કરવા વાળા કરતા સહન કરવા વાળો ખૂબ મોટો ગુનેગાર હોય છે. ગોંડલની પ્રજા, ગોંડલ તાલુકાની અંદર આ લોકોએ એટલી દબંગગીરી કરેલી છે કે ત્યાંના દરેક સમુદાયના વ્યક્તિઓની જમીન હડપી લેવી, મારવા કૂટવા, ત્યાં સુધીની વાત કરું કે સ્કોર્પિયો ગાડી લઈ અને કોઈ નીકળે તો એ ગાડીવાળાને પણ મારવા. ત્યાં હાલ તાનાશાહીનું વાતાવરણ છે, તો એમને બતાવવા જઈએ છીએ કે આ દેશની અંદર લોકશાહી છે, તો એ ત્યાંના લોકો જે મુર્દા છે એની અંદર પ્રાણ પૂરવા માટે અમે જઈએ છીએ.
અચ્છા, એટલા કેટલાક સોશિયલ મીડિયાની અંદર કેટલાક એવા વિડીયોઝ આવે છે કે જેમાં ગણેશ જાડેજા છે એ લોકોની સેવા કરતા બતાવાય છે અને લોકોની સાથે મદદ જ્યારે જ્યારે જરૂર પડી, ખાસ કરીને કોરોના ટાઈમમાં સાથે ઉભા રહ્યા છે. તમને લાગે છે કે એક વ્યક્તિના બે પાસા છે, એક સારું પાસું ને એક ખરાબ પાસું?
એવું છે.
હા, બોલો.
આમનો જવાબ એ આપીશ કે કેન્સરની હોસ્પિટલ એ જ ખોલે જે વિમલની ફેક્ટરી હકાવતા હોય. એ સેવા પ્રવૃત્તિ તો અમે પણ કરીએ છીએ. કોરોના કાળમાં અમારા એનજીઓ પણ દરેક વ્યક્તિઓ સેવા પ્રવૃત્તિઓ સેવા પ્રવૃત્તિ કરી તો એના મિનિંગ એ નથી થતો કે આપણે દબંગગીરી પણ કરવાનું. અને એ તો પોતે એક પ્રતિનિધિ ગોંડલના મુખ્ય એમ કહેવાય કે એ વિધાનસભાના એક પ્રથમ નાગરિકના પુત્ર છે, તો એમને તો સેવા કરવાની જ હોય. એમના એ એ એમના એમના એ ત્યાંના રક્ષક હોવા જોઈએ, એના બદલે પોતે ભક્ષક બન્યા છે. એ તો એક એમના જે ફોલોવર છે, એમની દબંગગીરી કરનાર વ્યક્તિઓ છે, એ આવું હાલ સોશિયલ મીડિયામાં એ ચલાવી રહ્યા છે. એ કેમ્પસ ખોટું છે. અત્યારે દરેક સમુદાય અમારી જોડે છે, કારણ કે દબંગગીરી હમણે એટલી ફેલાવી છે કે ત્યાંના લોકો ખૂબ ડરી ગયેલા છે. હાલ એની અંદર થોડો પ્રાણ આવ્યો છે.
અચ્છા, તમે શું ઈચ્છો છો, ગણેશ જાડેજા સાથીઓને શું સજા થવી જોઈએ?
હાલ તો દરેક કલમો લાગી ચૂકી છે, આમ છતાં ગુજસી ટોકનો ગુનો એના વિરુદ્ધમાં નોંધાવવો જોઈએ. અને સાથે સાથે વર્તમાન સમયની અંદર ધારાસભ્ય પોતે છે, એમના પુત્ર જો આવી દબંગગીરી કરતા હોય તો હું તો એ જ કહું છું વર્તમાન સરકારને કે આમનું ધારાસભ્ય પદ છે રદ કરવું જોઈએ ને આવા વ્યક્તિઓને ટિકિટ પણ ના આપવી જોઈએ.
તો આ હતી આ લોકોનું કહેવું એમ છે કે ગુજસી ટોકનો કાનૂન છે એમાં લાગુ થવો જોઈએ અને સાથે સાથે ધારાસભ્ય પદ છે ગીતાબા જાડેજા, એમણે રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે જ્યારે એમના પુત્ર દ્વારા જો આવું કોઈ કરતૂત કરવામાં આવતું હોય તો એનો વિરોધ જો પ્રજા ઉઠાવતી હોય તો ધારાસભ્ય પદ માટે રહેવાનો તેમનો અધિકાર નથી.